જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ વાત એ છે કે શા કારણે સ્ત્રીઓ કપાળમાં લગાવે છે ચાંદલો? જાણી લો આ 5 કારણો, ઘણાને ખબર નહીં હોય. સુંદરતા સાથે ચાંદલો કરવાના છે બીજા પણ ઘણા ફાયદા. મિત્રો, આજની આ ફેશનની દુનિયા, આજકાલની સ્ત્રી હોય કે છોકરીઓ, આપના ઋષિ મુનિઓ એ આપના જીવનમાં એવા ઘણા નિયમો અને ઉપાયો બનાવ્યા છે જે આપણા અને આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. તો મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાર્તા શરૂ કરીએ. આપણા દેશની સંસ્કૃતિ વિશ્વવિખ્યાત છે. આપણા દેશનો પહેરવેશ, સભ્યતા, નીતિ નિયમો બીજા દેશોની સરખામણીમાં ઘણા જ જુદા છે અને આ નિયમો, આ પરંપરાઓ અને કેટલીક વિચારધારા જ આપણા દેશની સંસ્કૃતિનું ઘડતર કરે છે. આપણા દેશની સ્ત્રીઓની સુંદરતા અને પહેરવેશના વખાણ સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. સ્ત્રીને શણગાર માટે આપણે 16 શણગાર પણ નક્કી કર્યા છે અને એમાંનો એક શણગાર કપાળમાં લગાવવામાં આવતો ચાંદલો પણ માનવામાં આવે છે. આપણે આપણા જ ઘરમાં આપણી માતા, બહેન કે દીકરીને ચાંદલો લગાવેલો જોઈએ છે અને તેના જ કારણે તેની સુંદરતા વધુ નિખરતી હોય એમ પણ આપણે જોયું હશે. પરંતુ ચાંદલો લગાવવા પાછળના ચોક્કસ કારણો આપણને કદાચ ખબર નહીં હોય. શાસ્ત્રોની અંદર પણ સુંદરતા સિવાય પણ ચાંદલો લગાવવાના કેટલાક કારણો બતાવવામાં આવ્યા છે. નંબર 1, 16 શણગારમાં એક ચાંદલો. શાસ્ત્રમાં ચાંદલાનું મહત્વ 16 શણગારમાં એક માનવામાં આવ્યું છે. લગ્ન પહેલા પણ છોકરીઓ માત્ર સુંદરતાને વધારવા માટે જ માથાની અંદર ચાંદલો લગાવે છે. અલગ અલગ પ્રકારના ચાંદલા લગાવી છોકરીઓ પોતાની સુંદરતા અને શણગારમાં વધારો કરતી હોય છે. લગ્ન થયેલી સ્ત્રીઓ પણ ચાંદલા દ્વારા જ પોતાની સુંદરતામાં વધારો કરે છે. નંબર 2, સુહાગનું પ્રતીક છે ચાંદલો. લગ્ન પહેલા યુવતીઓ જ્યારે માત્ર શોખ અને સારા દેખાવા માટે ચાંદલો લગાવે છે, ત્યારે લગ્ન બાદ સ્ત્રીઓ માટે ચાંદલો લગાવવો અનિવાર્ય બની જાય છે, કારણ કે ચાંદલો એક સ્ત્રી માટે તેના સુહાગનું પ્રતીક માનવામાં આવે છે. મોટાભાગે આપણે પરિણીત સ્ત્રીઓને હંમેશા ચાંદલો લગાવેલી જ જોઈએ છીએ. લગ્ન બાદ સ્ત્રીઓ મોટાભાગે ચાંદલો લગાવે છે. નંબર 3, ચાંદલાનો સંબંધ સીધો મન સાથે. યોગ વિજ્ઞાનના દૃષ્ટિકોણથી જોઈએ તો ચાંદલાનો સીધો સંબંધ આપણા મન સાથે જોડાયેલો હોય છે. જ્યાં ચાંદલો લગાવવામાં આવે છે ત્યાં જ આપણા આજ્ઞાચક્ર રહેલા છે. આ ચક્ર આપણા મનને નિયંત્રણમાં રાખે છે. જ્યારે પણ આપણે ધ્યાન લગાવીએ છીએ ત્યારે ધ્યાન એ જગ્યા ઉપર જ કેન્દ્રિત થાય છે.
મનને એકાગ્ર રાખવા માટે આજ્ઞાચક્રને દબાણ આપવામાં આવે છે અને આ જ સ્થાન ઉપર યુવતીઓ તેમજ સ્ત્રીઓ ચાંદલો લગાવે છે. નંબર 4, ચંચળ મનને રાખે છે કાબૂમાં. એવું કહેવામાં આવે છે કે સ્ત્રીઓનું મન ખૂબ જ ચંચળ હોય છે. સ્ત્રીનું મન બદલતા ક્ષણભરની પણ વાર નથી લાગતી. સ્ત્રી એક જ ક્ષણે ઘણા બધા વિચારો પણ એકસાથે જ કરતી હોય છે, જેના કારણે સ્ત્રીના મનને કાબૂમાં કરવા માટે પણ ચાંદલો ખૂબ જ મહત્વનો છે. ચાંદલો સ્ત્રીના મનને નિયંત્રણમાં અને કાબૂમાં રાખે છે તેમજ શાંત પણ રાખે છે. નંબર 5, સ્ત્રીના સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી. ઋષિ મુનિઓ દ્વારા ચાંદલો લગાવવા માટેની પણ એક નિશ્ચિત જગ્યા નક્કી કરવામાં આવી હતી અને દરેક સ્ત્રી આજે પણ એ જ જગ્યા ઉપર ચાંદલો લગાવે છે, જેની પાછળનું કારણ સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવાનું પણ છે. કપાળ ઉપર જે સ્થાન ઉપર ચાંદલો લગાવવામાં આવે છે એ સ્થાન દ્વારા એક્યુપ્રેશર થાય છે. મગજની નસો પણ નિયંત્રણમાં રહે છે, જેના કારણે સ્ત્રીને ઘણા રોગોથી ફાયદો પણ મળે છે. ચહેરા ઉપર કરચલી પડવાની સમસ્યા પણ દૂર થાય છે. આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.